રાંધણછઠ નજીક આવે ને એટલે મારા ઘરમાં એક જ ફરમાઈશ હોય કે પકવાન પૂરી બનાવજે, બીજી કોઈ પૂરી બનાવ કે ન બનાવ પણ પકવાન પૂરી જરૂરથી બનાવજે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફરસી પૂરી, જે મારા ઘરમાં પકવાન પૂરી તરીકે ઓળખવામાં આવે છે. તો તેના માટે મેં અહીં મેંદો લીધો છે. તો આજે આપણે મેંદામાંથી બનાવીશું. તમે સેમ પ્રોસેસ કરીને ઘઉંના લોટમાંથી પણ બનાવી શકો છો. હવે બે કપ જેટલા મેંદામાં મેં સ્વાદ પ્રમાણે મીઠું, અધકચરું શેકેલું જીરું વાટીને એડ કરી દીધું છે. ત્યાર પછી અધકચરું મરીનો પાવડર એડ કર્યો છે અને અજમો એડ કરી દીધો છે. તો આ બધું અડધી અડધી અથવા એક એક ચમચી જેટલું લઈ લેવાનું. જો તમારી ક્વોન્ટિટી ચાર કપની હોય તો બધું એક એક ચમચી ઉમેરી દેવાનું, નહીંતર બે કપ હોય તો તમે અડધી અડધી ચમચી લઈ લેજો. હવે આપણે અહીં દેશી ઘી લઈ લેવાનું છે. તો અહીં મેં ગાયનું ઘી લીધું છે અને ઘી અહીં મેં એડ કરી દીધું છે. તો બે કપના પ્રમાણમાં અહીં મેં પાંચ મોટી ચમચી જેટલું ઘી ઉમેર્યું છે, જેથી કરીને આ જે ફરસી પૂરી છે ને એકદમ ફરસી બને. તો અહીં આપણે મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે. અહીં આપ તેલ અને ઘી બંને મિક્સમાં પણ એડ કરી શકો છો અને તેલથી પણ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવી મુઠ્ઠી વળી રહી છે, એટલું મેં અહીં મોણ ઉમેર્યું છે ઘીનું. તો હવે આપણે પાણી લઈ લઈશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈશું. એકસાથે બધું નથી ઉમેરી દેવાનું, નહીંતર લોટ ઢીલો થઈ જશે અને લોટ ઢીલો થઈ જશે તો તેની પૂરી બનાવવામાં થોડી પ્રોબ્લેમ થશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે થોડું જ પાણી વાપરી અને તેનો કઠણ લોટ બાંધવાનો છે. તો અહીં આપણે લોટ બાંધી દઈશું. તો એકદમ મસળી મસળીને તેનો લોટ બાંધી લેવાનો છે. જેટલું મસળશો એટલો લોટ એકદમ સફેદ એવો થશે અને તેની પૂરીનો કલર પણ એકદમ ડિફરન્ટ આવશે, એકદમ બજાર જેવો જ આવશે. અને ફ્રેન્ડ્સ, જો તમે બહારની પૂરી લઈને ઘરે ખાતા હો તો એક વખત તમે આ રીતના જરૂરથી બનાવજો, બધાને ટેસ્ટ ખૂબ જ ભાવશે. હવે આપણે ફરી પાછું અહીં ઘી લઈ અને તેને ચાંઠી લેશું. તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીં મેં થોડું એક ચમચી જેટલું ઘી લઈ લીધું છે અને આંગળાની મદદથી બરોબર રીતે આપણે લોટને મસળી લેશું, જેથી કરીને એનામાં આપણે જે જે ઇન્ગ્રીડિયન્ટ ઉમેર્યા છે એ બધા જ સરસ એવા લોટમાં મિક્સ થઈ જાય. હવે આ લોટને આપણે અડધા કલાક કે પછી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે અહીં જે ઘી વધ્યું છે ને એનામાં આપણે એક ચમચી જેટલો મેંદો ઉમેરી દઈશું. મેંદાની જગ્યાએ તમે કોર્નફ્લોર પણ વાપરી શકો છો અને એ ન હોય તો તમે તપકીર પણ વાપરી શકો છો અને એ પણ ન હોય તો તમે એક ચમચી જેટલો ચોખાનો લોટ પણ વાપરી શકો. તો અહીં આપણે થોડું જ બનાવ્યું છે સાટો, તો આને સ્લરી કહેવામાં આવે છે, ઘણા લોકો સાટો પણ કહે છે. તો આપણે થોડું જ બનાવીશું, બહુ વધારે નહીં બનાવી. તમારી પૂરીની ક્વોન્ટિટી બહુ વધારે હોય તો એ પ્રમાણે તમને આ સ્લરી બનાવી લેવાની. હવે સાઈડમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને અહીં પંદરથી વીસ મિનિટ જેવું લોટને થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો કે ઉપર ડોટ ડોટ થઈ ગયા છે. તો ફરી પાછું આપણે અહીં આ લોટને ચાટીશું, જેથી કરીને આ જે પૂરી છે એકદમ સરસ એવી સફેદ એવી બને. તો અહીં મેં ફરી પાછો લોટને ચાંઠી લીધો છે. હવે તમે અહીં જોઈ રહ્યા છો કે લોટ મેં કઈ ટાઈપનો બાંધ્યો છે. તો કઠણ જ મેં અહીં લોટ રાખ્યો છે અને હવે આપણે તેનામાંથી એક લુવો તોડી લેશું અને ત્યાર પછી તેને ગોલ પેડાનો શેપ આપી દેશું. હવે આપણે તેની રોટલી વણીશું. તો અહીં કોરો લોટ લઈ લેશું અને તેની રોટલી તૈયાર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીં તમને રોટલી તૈયાર ન કરવી હોય તો પછી તમે એકદમ નાનો પૂરી જેટલો લુવો બનાવી અને તેની પૂરી વણી અને ત્યાર પછી ચાકુથી વચ્ચે વચ્ચે તમને કટ લગાવી દેવાના છે. પછી એ બધા જ કટ લાગી જાય ને એટલે પૂરીને આપણે ભેગી કરી અને તેની ફરી પાછી ચાની એટલે કે તેનો લુવો બનાવી લેવાનો છે અને તેને વણી લેવાનો છે. તો એ ટાઈપની પણ તમે પૂરી બનાવી શકો, પણ હું આજે આ રીતના બનાવી રહી છું જેથી કરીને ઝટપટ બની જાય, ઇન્સ્ટન્ટ બની જાય. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે રોટલી મેં એકદમ ઝીણી વણી લીધી છે. તો બહુ જાડી રોટલી નથી વણવાની, જો જાડી વણશો તો તેના જે પડ છે એ બધા જાડા થશે, એટલે આપણે ઝીણી જ રોટલી વણવાની છે. મેંદાનો લોટ છે એટલે વણવામાં થોડી પ્રોબ્લેમ થશે. તો અહીં આપણે વજન દઈ અને રોટલી વણી લેવાની છે. ત્યાર પછી અહીં આપણે લઈ લેશું મેંદાની સ્લરી એટલે કે સાટો લઈ લેશું અને તેને આપણે એક ચમચી જેટલું રોટલી ઉપર લગાવી લેશું. હવે આ પ્રોસેસ આપણે ટર્ન બાય ટર્ન કરતી જવાની છે. ફરી પાછી એક રોટલી લઈ લેશું. અહીં તમે રોટલી ગોલ નહીં કરો તો ચાલશે, રોટલી એક સરખી નહીં કરો તો પણ ચાલશે. જેટલી રોટલી આડી અવળી હશે એટલી તમારી પૂરી એકદમ સરસ એવી પડવારી બનશે. હવે અહીં મેં ત્રીજી રોટલી લઈ લીધી છે. સેમ પ્રોસેસ હું અહીં રિપીટ કરીશ. તેના ઉપર સ્લરી લગાવી દેશું. ચમચી કે પછી હાથની મદદથી એકદમ સરસ એવી સ્પ્રેડ કરી લેવાની છે. ત્યાર પછી ચોથી રોટલી પણ આપણે ઉપર લગાવી દઈશું અને એના ઉપર પણ આપણે સ્લરી લગાવીશું. તો ઝટપટ મેં અહીં આ પ્રોસેસ કરી લીધી છે ફ્રેન્ડ્સ. હવે આપણે આગળની પ્રોસેસમાં આગળ વધશું. હવે આપણે બધી જ રોટલી ભેગી કરી લેવાની છે અને તેને થોડો અંદરની સાઈડ ટર્ન વાળવાનો છે. ત્યાર પછી આપણે જે સ્લરી બનાવીને રાખી હતી ને એ સ્લરી આપણે થોડી થોડી ચોપડતી જવાની છે અને રોલ વાળતો જવાનો છે, જેમાં આપણે રોટલીનો રોલ વાળીએ ને એ રીતે આપણે રોલ વાળવાનો છે અને થોડી થોડી આપણે ઘીવાળી જે સ્લરી છે એ આપણે લગાવતી જવાની છે, જેથી કરીને આ જે પડ છે એ બધા બિલકુલ ખુલશે નહીં, એટલા માટે મેં લગાવ્યા છે.
અને ન લગાવવા હોય તો પણ ચાલશે. તો ફ્રેન્ડ્સ, તમે કોઈ પણ રેસિપી બનાવો ને તો તમને પ્રોપર આખો વિડીયો જોવાનો છે. તમે અધ વચ્ચે સ્કીપ કરી કરીને વિડીયો જોશો અને પછી બનાવશો ને તો ઘણા લોકો બગાડી નાખતા હોય છે. તો પ્રોપર આપણે જે રેસિપી બનાવી રહ્યા છીએ એનો આપણે નોલેજ હોવો જોઈએ, તો જ તમારી રેસિપી જે છે એ પરફેક્ટ બનશે. અને જો તમે પહેલી વખત બનાવતા હો તો બધા જ સ્ટેપ તમને વિડીયોમાં જોઈ અને ફોલો કરવાના છે, જેથી મોંઘા મળતા અનાજ બિલકુલ વેસ્ટ ન થાય અને તમારી રેસિપી એકદમ સરસ એવી પરફેક્ટ બને. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે રોલ વાળી અને ત્યાર પછી ચાકુથી મેં કટ કરી લીધા છે અને બધા જ નાના નાના લુવા તૈયાર કરી લીધા છે. તો આ લુવા આપણે બધા અલગ કરી લઈશું અને ત્યાર પછી તેને ડીશમાં મૂકી દઈશું અને એક જ લુવો આપણે પાટલા ઉપર મૂકી હથેળીથી થોડું પ્રેસ કરી અને હળવા હાથે તેને વણી લેશું, એટલે જે તેની ઉપરની લેયર છે ને એ બધી દબાઈ ન જાય એટલા માટે આપણે હળવા હાથે તેને વણી લેવાની. થોડું હથેળીથી સ્પ્રેડ કરવાનું, પછી આપણે બે વેલણ મારીશું ને એટલે આપણી એકદમ સરસ એવી ગોળ ગોળ પૂરી તૈયાર થઈ જશે. હવે અહીંયા તમને પૂરી ગોલ કરવી હોય ને તો તમે કરી શકો છો. અહીંયા આપણી પૂરી એકદમ સરસ એવી રેડી થઈ ગઈ છે. અહીં તેલ પણ સરસ એવું ગરમ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ મેં ધીમી કરી મૂકી છે. હવે ધીમા તાપ ઉપર જ આપણે આ પૂરીને તળવાની છે. ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખજો કે બિલકુલ ઉતાવળ નથી કરવાની. આટલી બધી સરસ મહેનત કરી છે તો આપણે આગળ પણ થોડી ઉતાવળ ઓછી કરવાની છે, જેથી કરીને આ પૂરી એકદમ પરફેક્ટ એવી બને. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ધીમા તાપ ઉપર આ પૂરીને તળવાની છે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે મેં પૂરીને પલટી દીધી છે, તો એક સાઈડ સરસ એવી સફેદ રંગની થાય ને એટલે આપણે તેને પલટી દેવાની છે. પછી આપણે તેને એકદમ સરસ એવો બદામી કલર આપવાનો છે. બદામ જેવો થોડો કલર થાય ને પછી જ આપણે તેને બહાર કાઢીશું. અને જો તમને થોડી વ્હાઈટ જોઈતી હોય તો તમે થોડું તેને જલ્દી કાઢી લેવાનું તેલમાંથી, એટલે સરસ એવી વ્હાઈટ કલરની તમારી પૂરી બનીને રેડી થશે. અને થોડો કલર ચેન્જ કરવો હોય, બદામી કરવો હોય તો થોડી વાર વધારે તેલમાં તેને તળી લેવાની. ગેસની ફ્લેમ મેં આખા વિડીયોમાં સ્લો જ રાખી છે, ક્યાં મેં હાઈ નથી કરી અને ક્યાંય પણ મેં ધીમી નથી કરી. એકદમ સ્લો ફ્લેમ ઉપર જ મેં આ પૂરીને ફ્રાય કરી છે. આપણી પૂરી તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવી તળાઈને રેડી થઈ ગઈ છે. બીજો બેચ પણ તળવા માટે એડ કરી દીધો છે. એ રીતે જ આપણે બધી પૂરી બનાવી લેશું. ઇન્સ્ટન્ટ બની જાય છે, બિલકુલ વાર નથી લાગતી જો તમે આ રીતે બનાવશો. તો ફ્રેન્ડ્સ, આપણી બધી જ પૂરી બનીને રેડી થઈ ગઈ છે. મેં અહીં તેને ડીશમાં સર્વ કરી મૂકી છે. આ પૂરીને તમે એક મહિના સુધી પણ ઘરે એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરીને ખાશો ને તો પણ ખરાબ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો વિડીયો કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.